નમસ્કાર દર્શક મિત્રો, Sachcha Hindustani News સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી વરસાદના ઝાપટા પડતાની સાથે જ ભરૂચનો સેવાશ્રમ રોડ પાણી પાણી થયો. લાખોના ખર્ચે બનેલ નવા નક્કોર રોડ પર પાણી ભરાઈ જતા પ્રજાના ટેક્સના રૂપિયા પણ પાણી પાણી થઈ ગયા. ગટર વ્યવસ્થામાં વપરાયેલા રૂપિયા ગટરમાં ડૂબી ગયા દેખાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. એક દિવસ આ રોડ પર વિકાસ પાણીમાં તરતો નજરે આવશે તેવું અનુભવાઈ રહ્યું છે. રોડ ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી, પાણી ભરાઈ જતા અનેક બાઇકો, સ્કૂટરો બંધ પડ્યા. સંવાદદાતા ઝુબેર પટેલ, Sachcha Hindustani News, ભરૂચ.